રાષ્ટ્રીયકૃત બેંકોના કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓને ધ્યાને લઈને આજથી બે દિવસની હડતાળ પર ઉતરી જવા પામ્યા છે, જેમાં દક્ષિણ ગુજરાતના દસ હજારથી વધુ કર્મચારીઓ જોડાયા છે, જેના પગલે ચૌદસો કરોડ જેટલી રકમનું ક્લિયરિંગ અટવાઈ જશે. ગુજરાત બેંક વર્કર યુનિયનના જોઈન્ટ સેક્રેટરી જણાવ્યું હતું કે ચાર વખત સરકારી બેંકોના વિલીનીકરણ અને પડતર માંગણીઓના મુદ્દે હડતાલ થઈ ચૂકી છે. જોકે સરકાર દ્વારા તે મુદ્દે કોઈ યોગ્ય પ્રતિસાદ આપવામાં આવ્યો નથી. આ વર્ષે જાન્યુઆરીથી એપ્રિલ દરમિયાન ત્રણ હડતાલનું આયોજન કરાયું છે, જેમાં પ્રથમ હડતાલ આજે એકત્રીસમી જાન્યુઆરી અને પહેલી ફેબ્રુઆરીના દિવસે થશે, જ્યારે અગિયારથી તેરમી માર્ચે બીજી હડતાલ અને પહેલી એપ્રિલથી અનિશ્ચિત કાલ માટે હડતાલનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. હાલ પોતાની માંગણીઓ રજૂ કરી હતી, જેમાં મુખ્ય માંગણીઓ વીસ ટકાનો પગાર વધારો, પાંચ ડે વર્કના નિયમ બેંકોમાં અમલમાં મૂકવો, સ્પેશિયલ એલાઉન્સને મૂળ પગારમાં ભેળવી દેવું, નવી પેન્શન યોજના રદ કરી જૂની યોજના ફરી અમલમાં મૂકવી, પેન્શન અપડેશન, ફેમિલી પેન્શનમાં સુધારો સહિતની અનેકો હાલ માંગણીઓ સાથે હાલ ધરણા કરવામાં આવ્યા છે.
યુનાઇટેડ ફ્રન્ટ ઓફ બેંક યુનિયનના નેજા હેઠળ એકત્રીસ જાન્યુઆરી અને પહેલી ફેબ્રુઆરીએ આજે અમારા પગાર વધારાના મુદ્દા માટે અમે આજે ઓગણીસ બેંકના આશરે દસથી પંદર હજાર કર્મચારીઓ ફક્ત સુરતના હડતાલ પર છે. આને લઈને આજે લગભગ ત્રણસોથી સાડી ત્રણસો કરોડનું ક્લિયરિંગ ખોરવાશે, એને માટે અમે ગ્રાહકની માફી માંગીએ. અમારું વેજ રિવિઝન નવેમ્બર બે હજાર સત્તરથી બાકી છે. સરકાર અમને બે ટકા વેજ રિવિઝન આપવાની વાત કરતું હતું. ગઈકાલે રાતે દસ વાગે બે ટકાથી ઓછામાં ઓછી પચીસ વખત અઢી વર્ષમાં મિટિંગ કર્યા પછી પંદર ટકાના વેજ રિવિઝન પર આવ્યું છે. અમારી માંગણી એવી છે કે મિનિમમ વીસ ટકા પગાર વધારો આપવો જોઈએ. અમે નોટબંધીથી માંડીને જનધન યોજના છે કે સુકન્યા સમૃદ્ધિ ખાતા છે, પીપીએફ ખાતા છે, જે બધા પોસ્ટમાં ચાલતા હતા તે બધા કામ અમારી પાસે બેંક પાસે આવી ગયા છે. અમારી પાસે કામના કલાકોનું કોઈ બાધ્ય નથી. પહેલા બેંકો અગિયાર વાગે શરૂ થતી હતી, હવે દસ વાગે શરૂ થવા માંડી છે. દસ વાગ્યાથી રાતે દસ વાગે પણ કર્મચારી ઘરે જઈ શકતો નથી. તો આ કન્ડિશનમાં જો સરકાર અમારી વ્યાજબી માંગણી જે પાંચ વર્ષે એકવાર થાય છે અને અઢી વર્ષ ઉપર થઈ ગયા છે, જો સરકાર નહીં માને તે માટે અમે આજે બે દિવસની હડતાલ કરી છે. માર્ચ મહિનામાં અમે અગિયાર બાર તેર ત્રણ દિવસની હડતાલ કરવાના છે અને પછી પણ જો સરકાર નહીં માનશે તો પહેલી એપ્રિલથી અમે અચોક્કસ મુદતની હડતાલ કરવાના છે.
હડતાલના કારણે શહેરની અગિયાર રાષ્ટ્રીયકૃત બેંકોની ત્રણસો પચાસ જેટલી બ્રાન્ચો બંધ રહેશે. આ સાથે ક્લિયરિંગ હાઉસ પણ બંધ રહેવાના કારણે ગુરુવારે થર્ડ પાર્ટીના ક્લિયરિંગમાં ગયેલા ચેક સીધા સોમવારથી ક્લિયર થવાનું શરૂ થશે. સુરતમાં ચેક, કેશ અને ઓનલાઈન મળીને કુલ સાતસો કરોડનું અધધધ કહી શકાય તેમ ટ્રાન્ઝેક્શન થાય છે, જે સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી કુલ ઓગણીસ બેંકનું ચૌદસો કરોડના ક્લિયરિંગને અસર થશે. વધુમાં એટીએમમાં પણ એડવાન્સ કેશ રિફિલ કરી દેવાય છે, જેના કારણે સામાન્ય ખાતેદારોને અસર થાય નહીં. બેંકના કર્મચારીઓ જણાવે છે કે સામાન્ય રીતે નાના વિસ્તારમાં રૂપિયા દસથી પંદર લાખની કેશ ફીડ કરવામાં આવતા હોય છે. હડતાલને જોતા ચાલીસ લાખ રૂપિયાની ક્ષમતા ધરાવતા એટીએમની રિફિલ કરી દેવાયા છે. Azhar Qureshi, G twenty four news.